એજ્યુકેશન સિસ્ટમની વાત કરીએ તો આપણે સૌથી વધારે ફરિયાદ હોય છે કે આપણી જે એજ્યુકેશન અત્યારે લઈ રહ્યા, ભણી રહ્યા, જે કરંટ ટેકનોલોજી સાથે, સમય સાથે મેચ થતું, તો જેને આપણે કહીએ છીએ કે આઉટડેટેડ આપણું એજ્યુકેશન છે. આમાં ઘણા તર્ક વિતર્ક હોઈ શકે, જેમ કે ગણિત છે, બેઝિક ફંડામેન્ટલથી શીખવું પડે, ફિઝિક્સ છે, બેઝિક ફંડામેન્ટલથી શીખવું પડે, સાયન્સ છે, બેઝિક ફંડામેન્ટલથી શીખવું પડે. તો આમાં ઘણા તર્ક બી છે અને વિતર્ક બી છે. પણ જ્યારે આપણે ટેકનોલોજીની વાત કરીએ તો આમાં આ તર્ક વિતર્ક કરતાં આઉટડેટેડ વધારે મેટર કરે. આપણે જોઈએ તો ગુજરાત બોર્ડમાં ધોરણ 9થી લઈને 12ના કોમ્પ્યુટર સબ્જેક્ટનો અભ્યાસક્રમ છેલ્લા 10 વર્ષથી બદલાયો નથી, કારણ કે આપણે જોઈએ કે ટેકનોલોજી ડેટેડ, આઉટડેટેડ જે થાય છે તેમાં સૌથી વધારે અસર પડે છે તો એ કોમ્પ્યુટર, સ્પેસિફિકલી કોમ્પ્યુટર ફિલ્ડમાં ફરક પડે. અને આજના સમયમાં મેક્સિમમ જે વ્યવહાર છે, જે રૂટ છે, જેમ કે આપણે વાત કરીએ તો આપણા એજ્યુકેશન સિસ્ટમમાં અત્યારે પેજરની ટેકનોલોજીની વાત કરવામાં આવે, પહેલાંના ફોનની વાત કરવાની ટેકનોલોજીની વાત કરે છે અને બાળક છે હાથમાં મોબાઈલ લઈને જોઈ છે, તો બંને જે ટેકનોલોજીનો ફરક છે, સમજણ છે, એમાં બહુ મોટો ફરક આવે છે જે આપણે ફીલ કરી રહ્યા. તો આ વસ્તુ બહુ વાર ઘણા લોકો દ્વારા કહેવામાં આવી હતી, જાણવામાં આવી હતી, સમજવામાં આવી હતી, ડિબેટ કરી હતી, ઘણા લેખો લખવામાં આવ્યો હતો. હવે લાસ્ટમાં એવું થયું છે કે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રીએ કીધું છે કે આ અભ્યાસક્રમની અંદર અમે ફેરફાર કરીશું અને હાલ એમની જે ટીમ છે એના પર વર્ક કરે, શું નવું છે અને આઉટડેટેડ થઈ ગયું છે એને નીકાળવા અને શું નવું એડ કઈ રીતના કરવું એ પર કામ કરે છે. એટલે ભવિષ્યમાં ધોરણ 9થી 12ના કોમ્પ્યુટરના સબ્જેક્ટ બદલવાના ફૂલ ચાન્સીસ છે.